નવા ચૂંટાયેલા ઉપરાષ્ટ્રપતિ ચંદ્રપુરમ પોનુસામી રાધાકૃષ્ણને 15મા ઉપરાષ્ટ્રપતિ તરીકે શપથ લીધા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ ભવનમાં રાધાકૃષ્ણનને શપથ લેવડાવ્યા. રાધાકૃષ્ણનનો કાર્યકાળ 11 સપ્ટેમ્બર 2030 સુધી રહેશે. એ દરમિયાન પીએમ મોદી, ગૃહમંત્રી અમિત શાહ, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને ઘણા રાજ્યોના મુખ્યમંત્રીઓએ ભાગ લીધો હતો. પૂર્વ ઉપરાષ્ટ્રપતિ હામિદ અંસારી અને વેંકૈયા નાયડુ પણ સમારોહમાં પહોંચ્યા હતા. એનડીએ ઉમેદવાર રાધાકૃષ્ણન 9મી સપ્ટેમ્બરના રોજ ભારતના 15મા ઉપરાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા હતા. તેમને વિપક્ષી ઉમેદવાર બી સુદર્શન રેડ્ડી સામે 452 મત મળ્યા હતા. રાધાકૃષ્ણન રેડ્ડીને 152 મતોના માર્જિનથી હરાવ્યા હતા. પોતાની નવી જવાબદારીની તૈયારીમાં રાધાકૃષ્ણને ગુરુવારે મહારાષ્ટ્રના રાજ્યપાલ પદેથી ઔપચારિક રીતે રાજીનામું આપ્યું હતું. રાષ્ટ્રપતિ ભવન દ્વારા જારી કરાયેલા એક સત્તાવાર નિવેદનમાં આ વાતનો પુષ્ટિ કરવામાં આવી છે. તેમના રાજીનામા બાદ રાષ્ટ્રપતિ મુર્મુએ મહારાષ્ટ્રના રાજ્યપાલનો વધારાનો કાર્યભાર gujaratના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને સોંપ્યો છે. રાજીનામાના 53 દિવસ બાદ પહેલીવાર જાહેર કાર્યક્રમમાં દેખાયા જગદીપ ધનખડ. નવા ઉપરાષ્ટ્રપતિને પાઠવી તેમણે શુભેચ્છા.
यतः bharat के संविधान के अनुच्छेद 324 द्वारा bharat के उपराष्ट्रपति के पद के निर्वाचन का अधीक्षण, निदेशन और नियंत्रण bharat निर्वाचन आयोग में निहित है और यतः श्री जगदीप धनखड़ द्वारा 2025 के जुलाई मास के 21वें दिन तदनुसार शक संवत के वर्ष 1947 के आषाढ़ मास के तीसरे दिन त्यागपत्र देने के कारण bharat के उपराष्ट्रपति का पद रिक्त हो गया है और यतः bharat के उपराष्ट्रपति के पद को भरने के लिए संविधान तथा राष्ट्रपतीय और उपराष्ट्रपतीय निर्वाचन अधिनियम 1952 के उपबंधों और तदधीन बनाए गए नियमों और आदेशों के अनुसार निर्वाचन करा लिया गया है तथा परिणाम घोषित कर दिया गया है। अब इसलिए bharat निर्वाचन आयोग एतद द्वारा प्रमाणित करता है कि श्री सीपी राधाकृष्णन वर्ष 2025 के सितंबर मास के 9वें दिन तदनुसार शक संवत के वर्ष 1947 के भाद्रपद मास के 18वें दिन bharat के उपराष्ट्रपति पद के लिए सम्यक रूप से निर्वाचित हो गए हैं। bharat गणराज्य के 76वें वर्ष में हमारे हस्ताक्षर और bharat निर्वाचन आयोग की मोहर से वर्ष 2025 के सितंबर मास के 9वें दिन तदनुसार शक संवत के वर्ष 1947 के भाद्रपद मास के 18वें दिन प्रदत्त किया गया।
I
I, Chandrapuram Ponnusamy Radhakrishnan,
do swear in the name of God
do swear in the name of God
that I will bear true faith and allegiance
that I will bear true faith and allegiance
to the Constitution of India
to the Constitution of India
as by law established,
as by law established,
and that I will faithfully discharge the duty
and that I will faithfully discharge the duty
upon which I am about to enter.
upon which I am about to enter.
Congratulations.
NDA ઉમેદવાર રાધાકૃષ્ણન 9મી સપ્ટેમ્બરના રોજ ભારતના 15મા ઉપરાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા હતા. તેમને વિપક્ષી ઉમેદવાર બી સુદર્શન રેડ્ડી સામે 452 મત મળ્યા હતા. રાધાકૃષ્ણન રેડ્ડીને 152 મતોના માર્જિનથી હરાવ્યા હતા. પોતાની નવી જવાબદારીની તૈયારીમાં રાધાકૃષ્ણને ગુરુવારે મહારાષ્ટ્રના રાજ્યપાલ પદેથી ઔપચારિક રીતે રાજીનામું આપ્યું હતું. રાષ્ટ્રપતિ ભવન દ્વારા જારી કરાયેલા એક સત્તાવાર નિવેદનમાં આ વાતનો પુષ્ટિ કરવામાં આવી છે. તેમના રાજીનામા બાદ રાષ્ટ્રપતિ મુર્મુએ મહારાષ્ટ્રના રાજ્યપાલનો વધારાનો કાર્યભાર ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને સોંપ્યો છે. રાજીનામાના 53 દિવસ બાદ પહેલીવાર જાહેર કાર્યક્રમમાં દેખાયા જગદીપ ધનખડ. નવા ઉપરાષ્ટ્રપતિને પાઠવી તેમણે શુભેચ્છા.